જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. અને આજે આપણે ચેલેન્જ વિડીયો નથી ઉતારવાનો, આપણે કોટડાનો વિડીયો કાલનો છે, તમે જોઈ શકો. અને આજ આપણે ગાઉને આપણે ઓલું નીણ નાખવાની છે અને આજ આપણે નીણ ભરવા જવાની છે. અને તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો એટલે અમે ગાઉને આપણે પૂર્ણ કરીશું. અને હવે આપણે જઈએ નીણ ભરવા. તો તમને આ વિડીયો કેવો લાગે એ ઝડપથી કહેજો. અને હાલો હવે આપણે નીણ ભરવા જઈએ છીએ અને ગાઉને નીણ નાખવાની છે. તો આજનો વિડીયો આ છે. હાલો તો મિત્રો, હવે અમે જઈએ છીએ અમારે રિક્ષા, આ ભાઈની અમારા ઘરની રિક્ષા છે ને આ ભાઈ ડ્રાઈવર છે.
Auto rickshaw, auto rickshaw, auto auto auto
એક છે આમ તો cameraman છે અમારા આ ભાઈ. આમ જોજો. હા વાહ બાકી તમારે.
auto rickshaw, auto rickshaw, auto rickshaw લઈને જવાનું છે.
હા
अच्छा, ठीक है।
આ અમારા ડ્રાઈવર કેતનભાઈ ના, અમારી રિક્ષા છે. આમ આપણે નીણ ભરવાની છે. હા, આ અમારા કન્ટેસ્ટન્ટ, અમારી ટીમ છે.
હું આવ્યો ભાઈ.
જો આ ભાઈ હતા.
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો હવે અમારા કેતનભાઈ કેમેરામેન છે, એ રિક્ષાને સ્લેબ મારે છે. અમારા અમારા સ્લેબ આવે, જો આ રીતનો સ્લેબ આવે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
કિંગ કિંગ ક્યાં બોલે?
કિંગ આ નામ છે બીજુભાઈ.
કિંગ.
હાલો આગળ જાઓ બીજુભાઈ. હાલો તમારે કેતનભાઈ મારે સ્લેબ જોઈ શકો છો. હા, અને સ્લેબ લાગી ગયો છે. પકડ રાખજો, આગળ વહી જા. અમારી રિક્ષા થઈ ગઈ ચાલુ ને હવે અમારે બાબાટી જવા મળી છે. કેતનભાઈ કેતનભાઈ ઉપાડી દો બાબાટી. હા હાલો ઉપાડી જો. તો ફાઇનલી મિત્રો આપણે હવે નીણ લેવા આવી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો આપણી વાડી છે. આ છે અમારા મોટા બાપુનું ઘર. હવે આપણી આ નીણ તમે જોઈ શકો છો. અમારા ટીમના મેમ્બર છો અમારા વિજયભાઈ, આ બધા અમારા ચેનલમાં આવે.
મદદ કરવા વાળો દીકરો મદદ.
હા, અમારે હવે નીણ નાખે છે, રિક્ષા ભરવાની છે. તો અમારા કેતનભાઈ અને અમારા છોટે રાજાન, અમારા ઋતિકભાઈ બધા જો તમે જોઈ શકો છો મહેનત કરે છે. અને મિત્રો આવડી આપણે તમે જોઈ શકો છો આ નીણ આપણે ગામમાં અમારે ગોંદરો છે ને ત્યાં નાખવાની છે ગાને માટે. તો અમે એટલી મહેનત કરી છે, તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા વિડીયોમાં સબસ્ક્રાઈબ વધશે એટલે આપણે વધારે નીણ નાખીશું ગાને અને પૂર્ણ કરીશું આપણે. તો કેતનભાઈ તમે બે શબ્દ કહો જરાક.
અહીં આગળ વી આવો, નીંદ નાખે.
મિત્રો હવે એક પૂળો આપણે લઈ લઈએ, આપણે લઈ લીધો છે. હાલો આ બધું કેમેરામેન
એ થોડું થોડું લઈ ગયો તારથી ઉપડે એટલું. લે બેટા, લે બેટા.
ઉપડે એટલું લઈ જાઓ ભાઈ.
એ દીકા ઉપડે એટલે લઈ જાઓ. મેં કીધું થોડું થોડું લેતું જાઓ.
તો મિત્રો, આપણે ગાને નાખવાનું છે ને પૂન કરવાનું છે. અને અમારા કેતનભાઈ અમારા ટીમના મેમ્બર આજે આ બધું કરો છો. અમારા ટીમના મેમ્બર થોડાક ઓછા છે. તમારા છોટે રાજા ઋતિકભાઈ બધા સપોર્ટ આપે છે આપણને આ બધું કરવામાં.
આ ના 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 ના.
આ અમારા છોટે રાજા તમે જોઈ શકો છો.
તંગે તંગે તંગે.
આ ભાઈ અમારે તેંગે તેંગે વાળા વિડીયો ઘણી વાર આવે છે. આની માટે એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કહીજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
Like, share, subscribe.
હવે ઋતિકભાઈ, તો ઋતિકભાઈ કહી દીધું છે લાઈક, શેર, સબસ્ક્રાઈબ એકવાર કરો. સ્ટન્ટ કરો તો તમે. અમારા ઋતિકભાઈ સ્ટન્ટ કરે છે. તો ઋતિકભાઈ મારે ઋતિકભાઈ સ્ટન્ટ કર્યો છે. ઋતિકભાઈ, એકવાર ફરી વાર તમારા ઋતિકભાઈ સ્ટન્ટ કરી નાખ્યો છે. એવો સ્ટન્ટ તમે કોઈ દી નહીં જોયો, તો એની માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હાલો, હવે આપણે નીણ ભરી લઈએ. તો મિત્રો, હવે આપણે રિક્ષા આપણે તમે જોઈ શકો છો, આ રિક્ષા આપણી ભરાઈ ગઈ છે અને હવે આપણે ગોંદરા નાખવાની છે. અને આ તમે આ જોઈ શકો છો, આ બધી આપણે નાખવાની છે. તો હવે આપણે જઈએ ગામમાં, ગોંદરા નાખવાની છે. મિત્રો, હવે આપણું ગામ થોડુંક જ આગળ છે. અમારી ટીમ વિજયભાઈ વિજયભાઈ કે થોડુંક હાથ હાથમાં થોડીક ફા બેસી ગઈ છે કે વાગ્યું છે, કાંઈ વાંધો નહીં કે પૂન કરવામાં હાલે હાલે
હા, આમ હું આ હું આલે કા શું કરાવે
अरे कहना क्या चाहते हो?
મમ્મા?
મરદનો ફાડિયું થઈ જવાનું હોય વિજયભાઈ. કા ઋતિકભાઈ?
પટાવટી કુટી.
તૂટી જાય, તૂટી જાય.
મસ્ત.
ના કેમ પોળી પોળી નાખી
હું જોઈ એટલે ડિલિવરી નો પડે.
પોળું પાડી જાય થોડું થોડું.
ગમે એ ખાય એલા, એ કાલો ન થાય.
આ ક્યાં આવ્યો યાર?
હા,
વોઇસ માઈના લે હીરો પાડી દે જો આ ખાલી આ.
ઓલી હેઠા કઈ છે ખબર છે? આ જકડ કાના
લગભગ આ સારો હશે.
બે વાર બે ગયા.
હા, તો
એટલે આ પગ
નહીં, એટલે આમ પાછો નહીં આવતો હોય.
ના જકડે. તો બધા મહેનત કરે, તમે નાખો તો પૂનમાં દેખાવ. તમારે છોટા દાદા ઓલા પણ જો દેખાય. છૂટું છૂટું નાખજો એટલે બધા ખાય. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે નાખીએ છીએ નીણ. ગાવ આપણે આવે જો આમ દેખાડો.
હા, બસ એટલે હા, ઈ લે
અને હેઠે આ ઓલી અહીં જો ઝાડા છે આ બાજુ. અમારે વિજયભાઈ પડતા પડતા રહી જાય છે, તમે જોઈ શકો છો, પડાઈ જાય છે. ના ભાઈ, મારે તો નકરા પથ્થર પથ્થર સિવાય કાંઈ આવ્યું નહીં. હવે છે ભાઈ આમાં
નીણ ખાવી છે મારે વાલા.
બે વાર હતા આજથી.
તો મિત્રો
અમારા મિતુલભાઈ કેમેરામેન ને મારવાના.
હલો હલો અમિતભાઈ, હાલો. અત્યારે હારી બેઠો.
મિત્રો, હવે આપણે તમે જોયું છે કે નીણ નાખી દીધી છે આપણે, અને આપણે શું કે હજી આપણે વ્યૂઝ વધશે એટલે આપણે શું કે સબસ્ક્રાઈબર વધશે ને એટલે આપણે હજી નીણ નાખવાની છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો વિડીયો અહીં લગી, અને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો. આ વિડીયો અહીં લગીને વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ એક બીજા વિડીયોમાં. ચાલો બધાને બાય.